રાજકોટનું ફેમસ ચાપડી ઊંધિયું કે ચાપડી તાવો બનાવવા એક બાઉલમાં અડધો કપ બટેટા, અડધા કપ રીંગણ, 1/4 કપ કોબીજ, 1/4 કપ ફ્લાવર, 1/4 કપ ટિંડોરા, 1/4 કપ ગુવાર, અડધો કપ વાલોળ, 2 ટેબલ સ્પૂન ગાજર, 2 ટેબલ સ્પૂન લીલા ચણા, 2 ટેબલ સ્પૂન તુવેરના દાણા, 2 ટેબલ સ્પૂન વાલ, 2 ટેબલ સ્પૂન વટાણાને મિક્સ કરી સારી રીતે ધોઈ લઈએ. હવે મિક્સર જારમાં 2 કપ ટમેટા લઈએ. એમાં બે લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 10થી 12 ફોદીનાના પાન ઉમેરી પાણી ઉમેર્યા વગર પ્યોરી બનાવીએ. હવે ઊંધિયું વઘારવા કુકરમાં અડધા કપ જેટલું તેલ ગરમ કરીએ. પછી એમાં 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન હિંગ ઉમેરી મિક્સ કરીએ. હવે સ્લો ગેસ કરી 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો, 2 ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન હળદર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું ઉમેરી મિક્સ કરીએ. પછી ટમેટાની પ્યોરી ઉમેરીએ અને 1 ચમચી મીઠું ઉમેરી મિક્સ કરી ધોયેલું શાક ઉમેરી દઈએ. હવે 2 કપ જેટલું ગરમ પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી કુકરમાં 5 વિસલ કરી લઈએ. 5 વિસલ પછી કુકર ઠંડુ થાય એટલે ગરમા ગરમ ચાપડી ઊંધિયું તૈયાર છે. તો ઊંધિયા સાથે ખાવાની મજા આવે એવી ચાપડી બનાવવા માટે અડધા કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લઈએ. એમાં અડધો કપ રોટલીનો લોટ ઉમેરીએ, અડધી ચમચી જેટલું મીઠું, 2 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી મિક્સ કરીએ. પછી થોડું થોડું કરી હલકું ગરમ પાણી ઉમેરતા જઈ ભાખરી જેવો કઠણ લોટ બાંધીએ. પછી આ રીતે મોટી સાઈઝના લોટના લુવા કરી અને ચાપડી તૈયાર કરીએ અને મીડિયમ ગરમ તેલમાં ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી ચાપડીને તળી લઈએ. તો આ ચાપડીને ગરમા ગરમ ઊંધિયા સાથે સર્વ કરો, મજા પડી જશે.